Ahmedabad જિલ્લાના આસપાસના ગામોમાં રાત્રિના સમયે આકાશમાં ડ્રોન જેવી વસ્તુ દેખાતા લોકો આશ્ચર્યમાં મુકાયા છે. બગોદરા, બાવળાના ગ્રામ્ય વિસ્તારોમાં મોડી રાત્રે કુતૂહલ સર્જાયું. ડ્રોન દેખાવાની ઘટના સામે આવી. 2 દિવસથી શિયાળ, કોઠા, તલાવડી સહિતના ગામોમાં રાત્રે ડ્રોન દેખાયા હતા. લોકો ડ્રોન જોવા માટે પોતાની છત ઉપર ધસી ગયા હતા. જેને લઈને વાત કરવામાં આવે તો અચાનક જ 2-3 દિવસથી ડ્રોન ઉડી રહ્યા છે. ડ્રોન કોણ ઉડાવે છે તેને લઈને પ્રશ્નાર્થ સર્જાયો છે. Ahmedabad જિલ્લાના આસપાસના ગામોમાં રાત્રિના સમયે આકાશમાં ડ્રોન જેવી વસ્તુ દેખાતા લોકોમાં કુતૂહલ પેદા થયું છે. બાવળા અને બગોદરાના શિયાળ, કોઠા, તલાવડી, કાળીવીજી સહિતના ગામોમાં લોકો ડ્રોન જોવા માટે ધાબા ઉપર ઉમટી પડ્યા હતા. બગોદરા નજીક આવેલા જનશાળી ગામ અને પોલીસ સ્ટેશન વિસ્તારમાં પણ આકાશમાં ડ્રોન જેવી વસ્તુ દેખાતા લોકો આશ્ચર્યમાં મુકાયા હતા. છેલ્લા 2 દિવસથી આ વિસ્તારમાં આ ડ્રોન ઉડતા સ્થાનિકોમાં ભારે કુતૂહલ જોવા મળ્યું હતું. દ્રશ્યોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે રાત્રે ચમકતી ડ્રોન જેવી વસ્તુ આકાશમાં જોવા મળી રહી છે, જેને લઈને સ્થાનિકોમાં કુતૂહલ પેદા થયું. લોકો ધાબા ઉપર ધસી ગયા અને આ શું છે, કોણ ડ્રોન ઉડાડી રહ્યું છે, આ તમામ બાબતોએ અનેક તર્ક વિતર્ક પેદા કર્યા છે.